Ankleshwar નગરપાલિકાના અધિકારી અને સ્ટાફને મળેલી બાતમીના આધારે સુરતથી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો લઈને આવતા ટેમ્પોને ઝડપી લીધો હતો. સાથે સાથે કેટલાક વેપારીઓ પણ ઝડપાયા હતા, જેને લઈને અઢી લાખ રૂપિયાનો કાયદેસરનો દંડ ફટકારવામાં આવ્યો હતો.
Ankleshwar નગર સેવા સદન દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉપયોગ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નગરપાલિકાની ટીમે સુરત તરફથી Ankleshwar લાવવામાં આવતો અંદાજે એકસો પિસ્તાળીસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ઝડપી લઈ જપ્ત કર્યો હતો. નગરપાલિકાના ચીફ ઓફિસરને સુરતથી Ankleshwar તરફ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો લાવવામાં આવી રહ્યો હોવાની માહિતી મળતા તાત્કાલિક નગરપાલિકા દ્વારા શહેરમાં વોચ ગોઠવવામાં આવી હતી. આ મામલે કરાયેલી તપાસમાં ખુલાસો થયો છે કે Ankleshwar જીઆઈડીસી વિસ્તારમાં આવેલી અંજલિ ટ્રેડર્સ તેમજ એક અન્ય ગોડાઉન દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મંગાવવામાં આવ્યો હતો. Ankleshwar જીઆઈડીસી એક ઔદ્યોગિક વિસ્તાર હોવાથી આ બાબતે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને જાણ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે Ankleshwar નગરપાલિકા દ્વારા છેલ્લા દોઢ મહિનામાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉપયોગ તેમજ જાહેર સ્થળોએ ગંદકી કરનાર સામે કાર્યવાહી કરી બે પોઈન્ટ પચીસ લાખ જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. નગરપાલિકાએ શહેરને સ્વચ્છ અને પર્યાવરણ અનુકૂળ બનાવવા માટે આવી કાર્યવાહી આગળ પણ સતત ચાલુ રહેશે તેમ જણાવ્યું છે.
Ankleshwar નગરપાલિકાને મળેલ બાતમીના આધારે અમો જે સુરતથી વાહનો આવતા હતા, ખાસ કરીને ટેમ્પો, એનું ચેકિંગ કરતા હતા. તેની અંદર બાતમીના આધારે એક ટેમ્પોનું ચેકિંગ કરતા પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવેલો હતો, જેની જેનું વજન એકસો ને પિસ એકસો ને પિસ્તાલીસ કિલોગ્રામ હતું. પછી ડ્રાઈવરની પૂછપરછ કરતાં એ સદર જથ્થો અંજલિ ટ્રેડર પોલીસ સ્ટેશનની પાસે જીઆઈડીસીનો અને પંકજભાઈ એનું એક જીઆઈડીસીમાં ગોડાઉન છે, આ બંનેનો જથ્થો મળી આવેલો છે, જે નગરપાલિકા દ્વારા જપ્તે કરવામાં આવેલ છે ને આગળની કાર્યવાહી કરવા માટે જીઆઈડીસી વિસ્તાર હોવાથી અમે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ જીઆઈડીસીને આ બાબતે જાણ કરી અને કાગળ લખવાના છીએ. અને Ankleshwar નગરપાલિકા દ્વારા જે જાહેરમાં પ્લાસ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે તેમજ અને જાહેરમાં ગંદકી કરનારા ઇસમો સામે છેલ્લા દોઢ મહિનામાં લગભગ સવા બે લાખનો દંડ કરવામાં આવેલો છે. અને અત્રેથી હું નગરપાલિકા વતી સૌ નાગરિકોને વિનંતી કરું છું કે Ankleshwar નગરપાલિકાને સફાઈ અને સ્વચ્છતામાં મદદરૂપ થાય અને સહકાર આપે.